Gujarat ATS, NCB અને coast guard દ્વારા એક મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. આજે આપણે આ રિપોર્ટમાં આ સમગ્ર ઘટનાની વાત કરવાના છીએ અને આ સાથે જ અહીં એક પીઆઈની પણ ખાસ ભૂમિકા રહી છે. કોણ છે એ એટીએસના પીઆઈ, શું હતી તેમની ભૂમિકા અને શા માટે તેઓ અત્યારે ચર્ચાનો વિષય છે, આ સંપૂર્ણ માહિતી આપણે આ રિપોર્ટમાં જાણીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. પોરબંદર જળસીમા પર 11 માર્ચની રાત્રે ભારતીય coast guard એ બાતમીના આધારે narcotics પદાર્થ સાથે 6 લોકો સાથે એક Pakistani બોટની ધરપકડ કરી. ત્યારે આ ઓપરેશનમાં ગુજરાત એટીએસે પણ મુખ્ય ભૂમિકા ભજવી. ભારતીય coast guard અને એટીએસની મદદથી છેલ્લા ઘણા સમયથી ભારતીય જળસીમા પર narcotics ની હેરાફેરી કરતા આરોપીઓને રંગે હાથ પકડવામાં આવી રહ્યા છે. ત્યારે પોરબંદર જળસીમા પરથી ડ્રગ્સનો કુલ 80 કિલોનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. તેની કિંમત 480 કરોડ છે. ત્યારે ભારતીય coast guard અને ગુજરાત એટીએસના સરાહનીય કાર્ય બદલ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગુજરાત એટીએસને અભિનંદન પાઠવવામાં આવ્યા. તે ઉપરાંત ગુજરાત એટીએસને રૂપિયા 10 લાખ રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યો.
ગુજરાતનો દરિયા કિનારો જાણે ડ્રગ્સ માફિયાઓનું ઘર બની ગયું તેમ અવારનવાર નશીલા પદાર્થનો જથ્થો ઝડપાય છે. ત્યારે વધુ એક વખત coast guard, NCB અને એટીએસ દ્વારા અરબી સમુદ્રમાંથી 80 કિલો ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું છે, જેમની કિંમત 480 કરોડ જેવી છે. અને આ ડ્રગ્સને લઈને પોરબંદરના ઓલ વેધર પોર્ટ ઉપર coast guard ની જે શિપ છે આવી પહોંચી છે અને અત્યારે 6 પાકિસ્તાનીઓ સાથે અહીંયા તેઓને લાવવામાં આવે છે.
ડ્રગ્સના જથ્થાની ઇનસાઇડ સ્ટોરીની હવે આપણે વાત કરીએ. ગુજરાતની જળસીમા પર ડ્રગ્સ માફિયાઓ દ્વારા ઘૂસણખોરી કરવામાં આવતી હોય અને તેમના આ નાપાક કાર્યોને ગુજરાત ATS અને આઈસીજી દ્વારા નિડરતાથી માત આપવામાં આવે છે. એટીએસ દ્વારા પકડવામાં આવેલા ડ્રગ્સના જથ્થાની ઇનસાઇડ સ્ટોરી સામે આવી. એટીએસના જાબાઝ પોલીસ જવાનોના આ સાહસિક ઓપરેશનમાં PI J.M. Patel મહત્વની ભૂમિકા ભજવી રહ્યા હતા. આ ડ્રગ્સના જથ્થા અંગે એટીએસના જાબાઝ અને બહાદુર PI J.M. પટેલને બાતમી મળી. જો કે આ ઓપરેશન પર જતા સમયે J.M. પટેલને અકસ્માત પણ નડ્યો. અકસ્માતમાં પીઆઈ પટેલને ખભાના ભાગે ગંભીર ઈજા પહોંચી. પ્લેટ તેમને નખાવવાની ફરજ પડી. ઓપરેશન દરમિયાન ડોક્ટરે પીઆઈ પટેલને સંપૂર્ણ બેડરેસ્ટ કરવા અંગે સૂચના આપી. જો કે બહાદુર અને સાહસી એવા PI J.M. પટેલે બેડરેસ્ટ ન લીધો અને 4 દિવસમાં ફરી ઓપરેશનમાં જોડાઈ ગયા અને ડ્રગ્સના જથ્થા સાથે 6 પાકિસ્તાનીઓની ધરપકડ કરી. coast guard અને ગુજરાત પોલીસની ટીમે આ સમગ્ર ઓપરેશન દરમિયાન ખૂબ જ બહાદુરી અને ચતુરાઈ સાથે ડ્રગ્સના મસમોટા જથ્થા સાથે 6 પાકિસ્તાનીઓની ધરપકડ કરી.
પોરબંદરનો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર, જે કે આપણા દરિયા પોસ્ટ પોરબંદર કોસ્ટથી લગભગ 185 નોટિકલ માઇલની દૂરી ઉપર છે, એ જગ્યા ઉપર એક Pakistani બોટ ગ્વાદરથી નીકળીને આવવાની છે. અને આ ગ્વાદરથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલોક હેરોઇન યા મેથામ્ફેટામાઇનનો જે જથ્થો છે એ આવનાર છે. અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે. તો આ જ્યારે બાતમી JM પટેલને મળી તો એ એટીએસના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી. એ બાતમીના આધારે અમારે અહીંયાથી NCB ઓપરેશન્સ દિલ્હીની જે ટીમ છે એને પણ સંપર્ક કરવામાં આવેલો, ઇન્ડિયન coast guard ની ટીમને સંપર્ક કરવામાં આવેલો. ATS તરફથી inspector PB Desai, inspector VN Vaghela, sub inspector Gujar, sub inspector AD Parmar અને સબ ઇન્સ્પેક્ટર મનીષ, એ બધાની એક ટીમ બનાવવામાં આવેલી. NCB દિલ્હીથી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી. બધી ટીમ્સ ત્યાંના coast guard ના શિપમાં બોર્ડ થઈ. બોર્ડ થઈને એ લોકોએ જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જ આવીને સર્વેલન્સ રાખ્યો. રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે અર્લી મોર્નિંગમાં જોવા મળી અને એના બહુ જ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી, ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી 6 Pakistani માણસો મળી આવેલા. જે Pakistani માણસો મળી આવેલા છે એ બધા પશ્ની, ગ્વાદર, બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે. એ આ માણસો પાસેથી એક બોટ પણ, જે બોટ ઉપર એ સવાર હતા એમાં લગભગ 60 પેકેટ ડ્રગ્સના મળી આવેલ છે. પ્રારંભિક રીતે જોતા એ બધું જે જથ્થો છે એ ટ્રાન્સપેરન્ટ પેપર્સમાં છે થોડો ઘણો, તો એની અંદર એ પ્રાથમિક રીતે મેથામ્ફેટામાઇન હોય એવો લાગી રહ્યો છે. તો જે 60 પેકેટ છે એની જે હાલ કોસ્ટ પર લાવવાની કામગીરી ચાલુ છે. ગ્વાદરમાં રહેતો એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે, એને દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો. અને અહીંયાની જે આઈડેન્ટિટી છે એ આઈડેન્ટિટી ડીપ સીની અંદર ફક્ત એક ચેનલ ઉપર આઈડેન્ટિટી આપેલી છે, જે કે અહીંયાના જે માણસ છે એનો કોડ જે હતો એ મુસ્તફા થવાનો હતો. અને ત્યાંનો જે માણસ, માફ કરજો કે એ જે અહીંયાનો મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે. જે કોલ સાઇન અહીંયાનો માણસનો હતો એ અબ્બાસ હતો. એના અલાવા અહીંયાથી કોણ લેનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું.
ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પ્રતિક્રિયા આપીને ગુજરાત ATS, coast guard અને NCBને સફળ ઓપરેશન માટે અભિનંદન પાઠવ્યા.
એવં દેશના અનેક રાજ્યોના નાગરિકો, યુવાધનને સુરક્ષિત રાખવા માટે ગુજરાત ATS દ્વારા છેલ્લા 2 વર્ષમાં ડ્રગ્સ સામેનો અભિયાન અને ડ્રગ્સ સામેના અભિયાનથી ડ્રગ્સ સામેની જંગમાં જે પ્રકારે એક પછી એક ખૂબ મોટી સફળતા આપ સૌ લોકોએ પ્રાપ્ત કરી છે, તે બદલ ગુજરાતના પ્રત્યેક નાગરિકો ગુજરાત ATS માટે ગર્વ અનુભવી રહી છે. ગુજરાત ATSની ટીમને જે માહિતી મળીને માહિતી ઉપર જે પ્રકારે કામગીરી કરવામાં આવી, આપણા માટે ગર્વની વાત છે કે આપણી પાસે પોલીસ પરિવારમાં એક એક ઓફિસરો જે પોતાનું યોગદાન આ રાજ્યની સુરક્ષા માટે કયા પ્રકારે આપે છે. JM પટેલને મેં આજે અભિનંદન આપ્યા છે. જે પ્રકારે એમને માહિતી મળી, માહિતી પર કામગીરી કરી, માહિતી પરથી કામગીરી કરીને પરત જ્યારે ફરતા હતા, એમનો એક્સિડન્ટ થયો, ભાનમાં આવ્યા તો એમને સૌથી પહેલા આ બોટની માહિતી, આ ડ્રગ્સની માહિતી એમને એમના સાથી અધિકારીઓ જોડે શેર કરી. એમના પરિવારની ચિંતા છોડીને સર્વપ્રથમ આ ડ્રગ્સ ક્યાંથી ઘૂસશે ને કઈ રીતની માહિતી છે એ શેર કરી. આવા અનેક આપણા ઓફિસરો, બધા જ પીઆઈ અને બધા જ ઓફિસરો જે ઓપરેશન માટે ગયેલા હતા તે લોકો અનેક દિવસ રાત દિવસ દરિયાની અંદર રહીને આ ડ્રગ્સ ભારતમાં ઘૂસતું અટકાવવું અને અટકાવવું આ કોઈ નાની સૂની વાત નથી. એની સાથે સાથે 6 પાકિસ્તાનીઓને પકડીને લાવવા અને 6 પાકિસ્તાનીઓ જોડે હવે આપણે 65થી વધારે પાકિસ્તાન, ઈરાન અને બીજા દેશના નાગરિકો જે ભારત દેશની અંદર ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોય, એવા 2 વર્ષમાં 65થી વધારે ઇન્ટરનેશનલ ડ્રગ્સ માફિયાઓને પકડવું એ બી એક ખૂબ મોટી સફળતા છે.
અમારે ટીમ દ્વારા coast guard અને NCBની ટીમ સાથે મળીને એક મોટો સીઝર દરિયામાંથી કરવામાં આવેલ હતો, જેમાં ઇન્વેસ્ટિગેશનમાં હાલ સુધી જાણવા મળે છે કે લગભગ 60.8 કેજી મેથામ્ફેટામાઇન છે, જેની આંતરરાષ્ટ્રીય બજારની કિંમત 425 કરોડ છે. તો આ ઉપલક્ષમાં જે સ્ટેટ ગવર્મેન્ટ છે એનો અમને ઘણો બધો સપોર્ટ મળતો આવે છે અને આ સપોર્ટને બતાવવા માટે આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી જાતે અમારી એટીએસની ઓફિસમાં આવ્યા અને એ ટીમમાં ઇન્વોલ્વ જેટલા પણ અધિકારીઓ છે એ બધાને સન્માનિત કર્યા, એને પ્રશંસાપત્ર આપ્યા અને સાથે સાથે એટીએસ ઓફિસને 10 લાખ રૂપિયાનો રિવાર્ડ પણ આપવામાં આવેલો. પ્રાથમિક પૂછપરછમાં આ લોકોના અમે જે એડ્રેસ જે સર્ટેન કર્યા છે, એ લોકોના ફોન્સ જે છે એના એનાલિસિસ કરવાનો ચાલુ છે અને એમાં એનો મેન જે મુખિયા છે આના શું નંબર્સ થઈ શકે, એ લોકોએ ક્યાંથી એ માલ ભર્યો હતો એ બાબતમાં તો થોડી ઘણી અમને જાણકારી હતી ગ્વાદરથી લાવવાનો, પણ એ અહીંયા કોને આપવાના હતા આ બાબતમાં વધારેની જે તપાસ છે એ અમે બધું કરી રહ્યા છીએ.
મહત્વનું છે કે 2 વર્ષમાં ગુજરાત એટીએસે 65 લોકોની ધરપકડ કરી છે, જે ઇન્ટરનેશનલ લેવલે ડ્રગ્સ સપ્લાય કરવાનું કામ કરતા આવ્યા હતા. ત્યારે સમગ્ર ગુજરાતમાં Gujarat ATS વાહવાહી થઈ રહી છે અને આ ઓપરેશન સફળ રીતે પાર પાડવામાં આવ્યું એટલા માટે coast guard, ATS અને NCBના અધિકારીઓને લોકો વધાવી રહ્યા છે. પોરબંદરથી જીતેશ ચૌહાણ સાથે અમદાવાદથી અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.